નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ડભોઈથી ડભોઇ દર્ભાવતી નગરીમાં વૈશાલી માસી દ્વારા દશામાના ઘોડાબગીથી ભવ્ય આગમન, ભક્તિમય માહોલ છવાયો. વિગતવાર વાત કરીએ તો વડોદરાના ડભોઈ શહેરમાં દશામાના વ્રતની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે અને આજથી આરંભ થઈ ચૂક્યો છે. ઘોડાબગીમાં દશામાની મૂર્તિનું ભવ્ય આગમન થયું. વૈશાલી માસી અને પાર્થ દર્શનામ ગિરનારી અખાડા માતાજી દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શિવશક્તિ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી કરવામાં આવ્યું હતું આયોજન. ડીજેના તાલે વાલા સગાથી દશામાની સ્થાપના સ્થળે લઈ જતા નગર ભક્તિમય બની ગયું હતું. પંથકના અનેક ભાવિક ભક્તોએ ઉમંગભેર શોભાયાત્રામાં ભાગ લીધો હતો. શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામાનું વ્રત ઉજવાય છે, જેમાં દસ દિવસ સુધી દશામાની પૂજા અર્ચના કરવામાં આવે છે. બજારમાં મૂર્તિઓ અને પૂજા સામગ્રીનું વેચાણ પણ વધી ગયું છે. ડભોઈ નગરમાં માતાજીની ભક્તિ અને ઉમંગનો અવાજ દરેક ગલી મહોલ્લામાં ગુંજી ઉઠ્યો છે. Reporter Rahul Prajapati, S D News Gujarati, Dabhoi, Vadodara.